કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જાણો છો કે હાલમાં ચાતુર્માસ ચાલી રહ્યો છે, તો આપણે આ ચાતુર્માસના વ્રત ઉપવાસમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાના 18 અધ્યાયનું સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરીએ. જો મિત્રો, તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, એટલે મારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચતી રહે. ધન્યવાદ મિત્રો. શ્રી ગણેશાય નમઃ. વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદ્ગુરુ, કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગ. ધૃતરાષ્ટ્ર બોલ્યા કે હે સંજય, ધર્મક્ષેત્રમાં યુદ્ધની ઈચ્છાથી એકઠા થયેલા મારા અને પાંડવના પુત્રો શું કરે છે તે મને જણાવો. સંજય કહે છે કે હે રાજન, પાંડવોની સેનાની વ્યવસ્થા જોઈ અને દુર્યોધને પોતાના આચાર્ય પાસે જઈ તેમને કહ્યું કે હે આચાર્ય, આપના તેજસ્વી શિષ્ય દ્રુપદ પુત્ર દ્વારા વ્યવસ્થિત કરેલ આ વિશાળ પાંડુ સેનાને જુઓ. તેમાં ભીમ અને અર્જુન સમાન કેટલાય મહાન શૂરવીર યોદ્ધાઓ છે, જેમ કે યુયુધાન, વિરાટ અને મહારથી દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, બલવાન કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ તથા નરશ્રેષ્ઠ વિક્રાંત યુધામન્યુ, વીર્યવાન ઉત્તમોજા, સુભદ્રાપુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પુત્રો બધા જ મહારથી છે. હે દ્વિજોત્તમ, આપણી બાજુ પણ જે વિશિષ્ટ યોદ્ધા છે તે આપને હું કહું છું. આપના સૈન્યમાં જે પ્રમુખ નાયક છે તેના નામ હું આપને કહું છું. આપ સ્વયં ભીષ્મ પિતામહ, કર્ણ, કૃપ, અશ્વત્થામા, વિકર્ણ તથા સોમદત્ત આ બધા પ્રમુખ યોદ્ધાઓ છે. આપણા પક્ષમાં યુદ્ધમાં કુશળ, વિવિધ શસ્ત્રોમાં પ્રવીણ અન્ય પણ અનેક યોદ્ધા છે, જે મારા માટે પોતાનું જીવન પણ ત્યાગવા માટે તૈયાર છે. ભીષ્મ પિતામહ દ્વારા રક્ષિત આપણી સેનાનું બળ પર્યાપ્ત નથી, પરંતુ ભીમ દ્વારા રક્ષિત પાંડવોની સેનાનું બળ પૂર્ણ રીતે છે. માટે બધા લોકો જે પણ સ્થાનો પર નિયુક્ત હો ત્યાંથી બધા દરેક પ્રકારે ભીષ્મ પિતામહની રક્ષા કરો.
ત્યારે કુરુવૃદ્ધ પ્રતાપવાન ભીષ્મ પિતામહે દુર્યોધનના હૃદયમાં હર્ષ ઉત્પન્ન કરતા ઉચ્ચ સ્વરમાં સિંહનાદ કર્યો અને શંખ વગાડવાનું શરૂ કર્યું. ત્યારે અનેક શંખ, નગારા, ઢોલ, શૃંગી આદિ વગાડવા લાગ્યા, જેનાથી ઘોર નાદ ઉત્પન્ન થયો. ત્યારે શ્વેત અશ્વો જોડેલા ભવ્ય રથમાં વિરાજમાન ભગવાન શ્રી માધવ અને પાંડવ પુત્ર અર્જુને પણ પોતપોતાના શંખ વગાડ્યા છે. ભગવાન હૃષિકેશે પાંચજન્ય નામનો પોતાનો શંખ વગાડ્યો છે અને ધનંજય અર્જુન એ દેવદત્ત નામક શંખ વગાડે છે તથા ભીમકર્મા ભીમે પોતાનો પ્રૌંડ નામક મહાશંખ વગાડ્યો છે. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે પોતાનો અનંત વિજય નામક શંખ, નકુલે સુઘોષ અને સહદેવે પોતાનો મણિપુષ્પક નામક શંખ વગાડ્યો છે. ધનુર્ધર કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ તથા અજેય સાત્યકી, દ્રુપદ, દ્રૌપદીના પુત્રો તથા અન્ય બધા રાજાઓએ તથા મહાબાહુ સૌભદ્ર અભિમન્યુએ બધાએ પોતપોતાના શંખ વગાડ્યા છે. શંખોના આ મહાધ્વનિથી આકાશ અને પૃથ્વી ગુંજવા લાગ્યા તથા ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદય બેસી ગયા. ત્યારે ધૃતરાષ્ટ્રના પુત્રોને અવ્યવસ્થિત જોઈ કપિધ્વજ, કે જેમના ધ્વજ પર હનુમાનજી વિરાજમાન હતા, એવા શ્રી અર્જુને શસ્ત્ર ઉઠાવી ભગવાન હૃષિકેશને આ વાક્યો કહ્યા. અર્જુન બોલ્યા કે હે અચ્યુત, હે માધવ, મારો રથ બંને સેનાઓની મધ્યમાં સ્થાપિત કરો, જેથી હું યુદ્ધની ઈચ્છા રાખવાવાળા આ યોદ્ધાઓનું નિરીક્ષણ કરી શકું, જેની સાથે મારે યુદ્ધ કરવાનું છે. દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં ભલું ઈચ્છવાવાળા રાજાઓને જે અહીં યુદ્ધ માટે એકત્રિત થયા છે તેમને હું જોઈ લઉં. સંજય બોલ્યા છે કે હે ભારત ધૃતરાષ્ટ્ર, ગુડાકેશના આ વચન ઉપર ભગવાન હૃષિકેશે તે ઉત્તમ રથને બંને સેનાઓની મધ્યમાં સ્થાપિત કરી દીધો છે. રથને ભીષ્મ પિતામહ, દ્રોણ તથા અન્ય બધા જ પ્રમુખ રાજાઓની સામે સ્થાપિત કરી ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે હે પાર્થ, આ કુરુવંશી રાજાઓને જુઓ. ત્યાં પાર્થને પોતાના પિતાના ભાઈઓ, પિતામહો, આચાર્યો, મામાઓ, ભાઈઓ, પુત્રો, મિત્રો, પૌત્રો, શ્વસુરો, સંબંધીઓ બંને બાજુની સેનાઓમાં દેખાયા. આ રીતે પોતાના સગા સંબંધીઓ અને મિત્રોને યુદ્ધમાં ઉપસ્થિત જોઈ અર્જુનનું મન કરુણાપૂર્ણ થઈ ઉઠ્યું અને તેણે વિષાદપૂર્વક શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું કે હે કૃષ્ણ, હું પોતાના જ લોકોને યુદ્ધ માટે તત્પર અહીં ઊભેલા જોઈ રહ્યો છું. આને જોઈને મારા અંગો ઠંડા પડી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે અને મારું શરીર કંપી રહ્યું છે. મારા હાથમાંથી ગાંડીવ ધનુષ્ય પડવામાં છે અને મારી બધી ત્વચા માનો આગમાં સળગી ઉઠી છે. હું અવ્યવસ્થિત રહેવામાં અશક્ત થઈ ગયો છું. મારું મન ભ્રમિત થઈ રહ્યું છે. હે કેશવ, જે નિમિત્ત છે તેમાં પણ મને વિપરીત જ દેખાઈ રહ્યું છે, કારણ કે હે કેશવ, મને પોતાના જ સ્વજનોને મારવામાં કોઈ પણ પ્રકારનું કલ્યાણ દેખાતું નથી. હે કૃષ્ણ, મને વિજય કે રાજ્ય અને સુખોની ઈચ્છા નથી. હે ગોવિંદ, આપણને રાજ્યથી કે ભોગોથી ત્યાં સુધી કે જીવનથી પણ શું લાભ છે? જેને માટે જ આપણે રાજ્ય, ભોગ તથા સુખ અને ધનની કામના કરીએ તે જ આ યુદ્ધમાં પોતાના પ્રાણોની બલિ ચઢાવવા માટે તૈયાર અહીં ઉપસ્થિત છે. ગુરુજન, પિતાજન, પુત્ર તથા પિતામહ, માતુલ, સસુલ, પૌત્ર, શાળા આદિ બધા જ સંબંધી અહીં ઉપસ્થિત છે. હે મધુસૂદન, આને અમે ત્રૈલોક્યના રાજને માટે પણ નહીં મારવા ઈચ્છીએ તો આ ધરતીને માટે તો વાત જ શું? ભલેને તેમ અમને મારી નાખે. ધૃતરાષ્ટ્રના આ પુત્રોને મારી અમને ભલા શું પ્રસન્નતા પ્રાપ્ત થશે? માટે ધૃતરાષ્ટ્રના પુત્રો તથા પોતાના અન્ય સંબંધીઓને મારવા અમારા માટે ઉચિત નથી. હે માધવ, પોતાના જ સ્વજનોને મારીને અમને કયા પ્રકારે સુખ પ્રાપ્ત થઈ શકે? જો કે આ લોકો લોભને કારણ જેમની બુદ્ધિ હરાઈ ગઈ છે, પોતાના જ કુળના નાશમાં અને પોતાના જ મિત્રોની સાથે દ્રોહ કરવામાં કોઈ દોષ જોઈ શકતા નથી. પરંતુ હે જનાર્દન, આપણે લોકો તો કુળનો નાશ કરવામાં દોષ જોઈ શકીએ છીએ. આપણે આ પાપથી નિવૃત્ત કેમ ન થવું જોઈએ? અર્થાત આ પાપ કરવાથી બચવું જોઈએ. કુળનો નાશ થઈ જવાથી કુળનો સનાતન કુલધર્મ પણ નષ્ટ થઈ જાય છે અને કુળનો ધર્મ નષ્ટ થવાથી બધા પ્રકારના અધર્મ વધવા લાગે છે. અધર્મ ફેલાઈ જવાથી હે શ્રી કૃષ્ણ, કુળની સ્ત્રીઓ પણ દૂષિત થઈ જાય છે અને હે કૃષ્ણ, સ્ત્રીઓના દૂષિત થઈ જવાથી વર્ણધર્મ નષ્ટ થઈ જાય છે. કુલના કુલઘાતી વર્ણસંકર એટલે કે વર્ણ ધર્મનું પાલન ન કરવાથી નરકમાં જાય છે. તેના પિતૃજન પણ પિંડ અને જળની પરંપરાઓના નષ્ટ થવાથી આદિ અધોગતિને પ્રાપ્ત થાય છે. તેમનો ક્યારેય ઉદ્ધાર થતો નથી. આ પ્રકારે વર્ણભ્રષ્ટ કુલઘાતીઓના દોષોથી તેના સનાતન કુલધર્મ અને જાતિધર્મ નષ્ટ થઈ જાય છે. હે જનાર્દન, કુલધર્મ ભ્રષ્ટ થયેલ મનુષ્યોને અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ કરવો પડે છે તેવું મેં સાંભળ્યું છે. અહો, આપણે આ મહાપાપ કરવા માટે આતુર થઈ અહીં ઊભા છીએ. રાજ્ય અને સુખના લોભમાં પોતપોતાના જ સ્વજનોને મારવા માટે વ્યાકુળ છીએ. યદિ મારા વિરોધ રહિત રહેતા શસ્ત્ર ઉપાડ્યા વિના પણ આ ધૃતરાષ્ટ્રના પુત્ર હાથોમાંથી શસ્ત્ર પકડી મને આ યુદ્ધભૂમિમાં મારી નાખે ને, તો તે મારા માટે યુદ્ધ કરવાને બદલે વધુ સારું રહેશે. સંજય કહે છે કે આમ કહીને શોકથી ઉદ્વિગ્ન થયેલા મનથી અર્જુન પોતાના ધનુષ બાણ છોડી રથના પાછલા ભાગમાં બેસી ગયા. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ ગીતાસુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાય સમાપ્ત.